નમસ્કાર દર્શક મિત્રો હોઇસ ઓફ વડોદરા ન્યૂઝ માંગ આપનું હાર્દિક સ્વાગત છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના ભાદરવા ગામ માંગ ભાદરવા કેળવણી સંચાલિત મંડળને શૈલી એન્જિનિયરિંગ પ્રાઇવેટ લિમિટેડ કંપની દ્વારા શૈક્ષણિક સામગ્રી આપવામાં આવી જી આર ભગત હાયસ્કૂલ માંગ ધોરણ કે જીથી આઠ નામ વિદ્યાર્થીઓને સ્કૂલ યુનિફોર્મ સ્પોર્ટ યુનિફોર્મ અને શૈક્ષણિક સામગ્રીનું વિતરણ કરવામાં આવ્યું શૈલી પ્લાસ્ટિક એન્જિનિયરિંગ લિમિટેડ કંપની નાંગ સત્તાધીશો દ્વારા જે ભગત હાઈસ્કૂલ ના વિદ્યાર્થીઓના ભાવ વિકાસ અને ઉત્કૃષ્ટ શિક્ષણ મેળવે તે હેતુથી શૈક્ષણિક સામગ્રીનું વિતરણ કરવામાં આવ્યું કંપની સત્તાધીશો દ્વારા અને ભાદરવા કેળવણી મંડળ દ્વારા બાળકો સારી રીતે ભણી શકે અને તેમનું ભવિષ્ય ઉજ્જવળ બને તે હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું મહેન્દ્રસિંહ રણા દ્વારા બાળકો મફત સાચું અને ઉત્કૃષ્ટ શિક્ષણ મેળવે અને તેમનો પાયો મજબૂત થાય તે જ આ કેળવણી મંડળ અને शैली प्लास्टिक प्राइवेट लिमिटेड कंपनी नो मुख्य उद्देश्य तेवं जनावरों का आविर्भाव। रिपोर्ट सुरेंद्र सिंह डीचौला। शैली के लोग आते रहे हैं, तो ये बहुत बड़ा अवसर है मेरे। इसके बाद शैली इंजीनियरिंग मुझे गोदन करियो, अगर आए कुमारी भरस्कर्णजी हमने कुमार का आए कु अम्मे करियो, � ભાદરવા સંચાલિત જીઆર ભગત હાઈસ્કૂલમાં આજ રોજ શેલી એન્જિનિયરિંગ પ્લાસ્ટિક લિમિટેડ રાણીયા દ્વારા કેજીથી ધોરણ આઠ સુધીના તમામ બાળકોને સ્કૂલ યુનિફોર્મ અને શૂઝ ને પૂર્વ પ્રાથમિક વિભાગ કેજીથી ધોરણ પાંચ સુધીના બાળકોને સ્પોર્ટ યુનિફોર્મ એ પણ આપવામાં આવે છે કેજીથી ધોરણ પાંચ સુધીના બાળકોને ત્રણ ત્રણ યુનિફોર્મ વધતા શૂઝ અને ચોથી આઠ ધોરણના બાળકોને શૂઝ અને સ્કૂલ યુનિફોર્મ આપવામાં આવ્યા ખૂબ ખૂબ અંતરના પૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું કે શેરી એન્જિનિયરિંગ પ્લાસ્ટિક લિમિટેડ જે ગત વર્ષે પણ આ જ રીતે અમને બાળકોને મદદરૂપ થઈ જ્યારે શિક્ષણનું સ્તર આપ જોઈ શકો છો એમ કે શહેરીકરણમાં ખૂબ જ મોંઘું થઈ રહ્યું છે એના અરસામાં આ શેરી એન્જિનિયરિંગ કંપની રોજ અમારી વચ્ચે આવીને ઊભી રહીને બાળકોને યુનિફોમનું જે વિતરણ કરવામાં આવ્યું તે બદલ સહ્ય એન્જિનિયરિંગના તમામ સ્ટાફ મેનેજમેન્ટનો હું દિલના અંતરપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું અને તેઓને ભાદરવા કેળવણી મંદર વથી ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું અને વર્ષો વર્ષ જે રીતે એ કામગીરી કરી રહ્યા છે તે વર્ષો વર્ષ અમને મદદરૂપ થાય એવી અમે આશાને અભ્યર્થના રાખીએ છીએ